આગળ વાત કરીએ તો વાઘોડિયાના ભાજપના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે ભાજપ છોડ્યા બાદ હવે નવો પક્ષ બનાવવાની જાહેરાત કરી છે, જેને લઈને તેઓએ વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી સાથે મુલાકાત કરી હતી. આ સમયે મધુ શ્રીવાસ્તવે મીડિયા સાથેની વાતચીતમાં સરકાર સામે આક્ષેપ કરતા જણાવ્યું કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, સરકાર કોઈ કંઈ કરતું નથી, એના માટે નવો પક્ષ બનાવવા જઈ રહ્યા છીએ. મધુ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે બધી જાતિના લોકોને સાથે રાખીને અમારો આગવો પક્ષ બનશે.
તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે, અથવા અમારો ત્રીજો નેત્ર હશે. આ ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું, ચૂંટાઈ લાવીશું અને વડોદરા શહેરને, વડોદરા જિલ્લાને, તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું. નવું કામ એટલા માટે લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પર ચાલે. આજકાલ જે કંઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો, કહેતા નહીં હોય પણ હું કહું છું કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી. એને આગળ વધારવા અને યુવાઓને આગળ લાવવા માટે લાવીને એક સચ્ચાઈની રાહ પર ચાલે એ પ્રયત્ન કરવાના છે.